જે લોકો પરિપક્વ મહિલાઓ છે એમના જે હોર્મોન્સમાં ચેન્જ આવી રહ્યો છે, જેના કારણે આવી ઘણી બધી તકલીફો આવી રહી છે. તો ખાસ કરીને આજે આપણે જે વાત કરવાના છીએ પીસીઓએસ અને PCOD ઉપર વાત કરવાના છીએ. આપણે PCOD આવી નથી તો ન આવે એના માટે શું કરી શકાય અને આવી છે તો એને કઈ રીતે કંટ્રોલ કરી શકાય. ખાસ કરીને પીસીઓએસ પુખ્ત વયની સ્ત્રીઓમાં વધારે જોવા મળે છે અને એ હોર્મોન્સના ઇનબેલેન્સના કારણે જોવા મળે છે, જેના કારણે વજન પણ વધે છે અને એમની ઓવરીમાં સિસ્ટ અથવા તો ગાંઠો જોવા મળે છે. ખાસ કરીને જે લોકોને પ્રેગ્નન્સી નથી રહેતી અથવા તો પ્રજનન ક્રિયામાં જે પ્રોબ્લેમ આવી રહ્યો છે એ ખાસ કરીને પીસીઓડીના કારણે જ આવી રહ્યો છે. PCOD ધરાવતી મહિલાઓની અંદર પુરુષોનું જે હોર્મોન્સ હોય છે તેનું સ્તર ઊંચું થાય છે અને જેના કારણે ઇન્સ્યુલિનની સંવેદનશીલતા ઓછી થાય છે અને એના કારણે મહિલાઓ મેદસ્વી બનતી જાય છે અને જેના કારણે એના બોડીની અંદર ઘણા બધા ચેન્જીસ આવે છે. અને ઇન શોર્ટ કહેવામાં આવે તો જે સ્ત્રીઓને વજન વધે છે અને જેમને પીસીઓડીના પ્રોબ્લેમ આવે છે એ લોકોને ડાયાબિટીસ થવાની શક્યતા વધારે છે. માટે વજન કંટ્રોલ કરવું પણ જરૂરી છે. ઇન્સ્યુલિનનું ઊંચું સ્તર એન્ડ્રોજન નામનું જે પુરુષ હોર્મોન્સ છે એમાં વધારો કરે છે અને એના કારણે આજે ચામડીની અંદર ડાર્ક પેચીસ બની રહ્યા છે, બ્લેક સ્કિન બની રહી છે અને ખીલ વધારે પ્રમાણમાં નીકળવા. ખરેખર પેટની ચરબીનો આકાર નાસપતિ જેવો હોવો જોઈએ, પણ પીસીઓડીના પ્રોબ્લેમના કારણે પેટની જે ચરબી છે એનું પ્રમાણ વધવાના કારણે એનો જે આકાર છે એ સફરજન જેવા આકારનો બની રહ્યો છે. અને જ્યારે આના તરફ ધ્યાન નથી દેતા ત્યારે આપણે ધીમે ધીમે કરીને હૃદયની બીમારી છે, ડાયાબિટીસ છે, ઊંઘની તકલીફ છે અને આ બધી તકલીફોના સર કરવાના કારણે આપણે જે મેડિસિન લઈ રહ્યા છીએ અને એના કારણે ખાસ કરીને આપણને બધાને ખબર છે કે વધુ પડતી મેડિસિન જો બોડીમાં જાય તો આપણી લીવર, કિડની અથવા તો હૃદયને તકલીફ પહોંચે છે. તો એના માટે પણ ખાસ કાળજી રાખવી જરૂરી છે. અને એના કારણે વારંવાર જે પીરિયડમાં તકલીફ આવી રહી છે, અનિયમિત પીરિયડ આવવા, વધારે સમય આવવા, ઓછો સમય આવવા, સમયગાળાની અંદર ફેરફાર થવો, જેન્ટ્સની જેમ જે લેડીઝોને વાળ અત્યારે વધી રહ્યા છે, ઉગી રહ્યા છે, એનું મેઇન કારણ છે હોર્મોન્સ ઇમ્બેલેન્સ થવું અને એના કારણે આ બધી તકલીફો આવે છે. ઘણી બધી લેડીઝોને પુરુષો પેટર્ન ટાલ પડે છે, એટલે કે જેમ પુરુષોને ટાલ પડે છે એવી જ રીતના સ્ત્રીઓને પણ ટાલ પડે છે. તો આ પણ એક હોર્મોન્સ ઇમ્બેલેન્સનું જ કારણ છે. વંધ્યત્વ એટલે કે પ્રેગ્નન્સી ન રહેવી અને એનું કોઈ કારણ પણ ન મળવું કે શેના કારણે પ્રેગ્નન્સી રહેતી નથી, કેમ કે બધા જ રિપોર્ટ સારા આવતા હોય છે પણ કોઈ પણ કારણ વગર પણ પ્રેગ્નન્સી ન રહેવી. તો આ પીસીઓડીને કઈ રીતે જાણી શકાય છે? તો ખાસ કરીને સોનોગ્રાફી દ્વારા અથવા તો બ્લડ ટેસ્ટ દ્વારા જાણી શકાય છે અને તમારા હોર્મોન્સને ચેક કરાવવા જરૂરી છે. અને ફિઝિકલ એક્ટિવિટી, અત્યારે મોટાભાગની સ્ત્રીઓને કમ્ફર્ટ ઝોનમાં પોતાની લાઈફ જીવી રહ્યા છે. જે ફ્લેક્સિબિલિટી બોડીની રહેતી હતી લેડીઝોને પહેલાં, તે અત્યારે રહેતી નથી. તો એના કારણે પણ ગર્ભાશયની અંદર જે કસરત મળવી જોઈએ એ પણ મળતી નથી, તો એ પણ એક વસ્તુ જવાબદાર છે. અને એવા પ્રકારની આપણે મેડિસિન લઈ રહ્યા છીએ કે જેના કારણે ઓવ્યુલેશનના પ્રમાણને રોકે છે, એટલે કે જે બીજ બનતા હોય છે એને અટકાવે છે. તો આવી ઘણી બધી વસ્તુ જવાબદાર છે કે જેના કારણે પ્રેગ્નન્સી રહેતી નથી. તો આ દરેક વસ્તુમાં આપણે ખાસ ધ્યાન રાખવી જોઈએ. અને ખાસ કરીને જે લોકોને પીસીઓએસ એટલે કે પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમ છે, એ મહિલાઓને મોટા ભાગે વજન ઘટાડવો ખૂબ જરૂરી થઈ જાય છે. તો વજન ઘટાડવાથી ઘણા બધા જોખમોની સામે ઘટાડો થઈ શકે છે. દસ ટકા પણ વજન ઘટે તો પીસીઓએસની પ્રોબ્લેમની અંદર સોલ્યુશન આવી શકે છે. પણ ખાસ કરીને જ્યારે આપણું વજન વધે છે તો આપણને ઘરની કોઈ પણ એક્ટિવિટી કરીએ છીએ તો એમાં પણ તકલીફ પડી રહી છે. બહેનોને સાથળની ચરબી વધે, વજન વધવાના કારણે પેડુની ચરબી વધે તો પોતાનું શરીર બેડોળું બને છે, ચાલે તો સાથળ ઘસાય છે, તો ત્યાં પણ તકલીફ થાય છે. જ્યારે વજન ઘટે ત્યારે ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધી શકે છે, જેના કારણે ઇન્સ્યુલિન બેલેન્સ કરી શકાય છે અને એના કારણે જે ડાયાબિટીસ ને પણ કંટ્રોલ કરી શકાય છે. કેમ કે જ્યારે ઇન્સ્યુલિન કંટ્રોલ હોય છે ત્યારે આપણે જે ખોરાક લઈએ છીએ ને ખોરાકની અંદર જે સુગર અને સ્ટાર્ચ છૂટું પડે છે એ આપણને આપણું એનર્જીમાં કન્વર્ટ થાય છે, જેના કારણે શરીરની અંદર જે સુસ્તી હોય, આળસ હોય એને પણ આપણે દૂર કરી શકીએ છીએ, ડાયજેસ્ટિવ હેલ્થ સારી થાય. માટે પીસીઓડીના પ્રોબ્લેમ માટે ખાસ કરીને તમે તમારા ડૉક્ટર પાસે જઈને સલાહ લઈ શકો છો. વધારે પડતી માહિતી જો તમારે જોઈએ છે તો આપણે વજન કંટ્રોલ માટેના ઘણા બધા વિડીયો આપણી આ ચેનલ ઉપર ઉપલબ્ધ છે, તમે એને જોઈ શકો છો. અને ખરેખર દવા વગરનું જીવન તમારે બનાવવું છે, પીસીઓડીથી લઈને આ દરેક પ્રકારની જે તકલીફો, જે ડિસઓર્ડર આપણે જોયા એની અંદર પણ તમારે કંટ્રોલ કરવું છે તો તમે અમારો સંપર્ક કરી શકો છો. ઘણા બધા લોકો સાથે જોડાઈ રહ્યા છે અને પોતાની દરેક પ્રકારની ડિસઓર્ડરને સોલ્વ કરી રહ્યા છે, વેઇટ લોસ કરી રહ્યા છે, વેઇટ ગેઇન કરી રહ્યા છે અને ઘણા ઘણી બધી સમસ્યાઓમાંથી ઉકેલ લાવી રહ્યા છે. આના માટે વધારે માહિતી જો તમારે જોઈએ તો તમે આવી રહેલા સ્ક્રીન પર જે નંબર છે એ નંબરનો સંપર્ક કરી અને તમે અમારી સાથે જોડાઈને વધારે માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.